નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે ફિક્સ પગારદાર જે હોય છે રાજ્ય સરકારમાં, વર્ગ 3 અને વર્ગ 4ના ફિક્સ પગારદાર, એટલે કે એની અંદર વિદ્યા સહાયકનો પણ સમાવેશ થઈ જાય છે, તો એમને જે રજાનો નિયમ જે છે, એ રજાનો નિયમ શું છે અને એના માટે જે પરિપત્ર જે થયેલો છે, જે તે સમયે નાણાં વિભાગનો જે ઠરાવ જે કરવામાં આવેલો હતો, એ નાણાં વિભાગના ઠરાવમાં શું શું જોગવાઈ કરવામાં આવેલી છે, તો એની આપણે ચર્ચા કરીશું. તો પહેલાં આપણે વાત કરીશું કે જે ફિક્સ પગારદાર જે હોય છે, દાખલા તરીકે વિદ્યા સહાયક કે શિક્ષણ સહાયક જે હોય છે, એમને 12 જેટલી જે છે એ cl જે આપવામાં આવે છે, પરચુરણ જે રજા કહે છે, તો વર્ષની એટલી રજા તો એમને આપવામાં આવે જ છે અને એ રજા જે હોય છે એ કેરી ફોરવર્ડ થઈ શકતી નથી. તો એ પ્રમાણે જે છે એ રજા વર્ષ દરમિયાન એમને આપવામાં આવતી હોય છે. પણ અહીંયા ખાસ આપણે આ વિડીયોમાં વાત કરવી છે માંદગીના હેતુથી જે મેડિકલ રજાઓ આપવામાં આવે છે એ વિશેના પરિપત્રની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, એક પરિપત્ર છે. અહીંયા રાજ્ય સરકારના વર્ગ 3 અને 4ના તમામ સંવર્ગો પરની જગ્યાઓ ઉપર સીધી ભરતીથી ફિક્સ પગારથી નિમણૂક પામેલ કર્મચારીઓને માંદગીના હેતુ માટે જે રજાઓ બાબતનો જે ઠરાવ થયેલો છે એ 6/1/24ના રોજ થયેલો છે નાણાં વિભાગ દ્વારા. હવે એની અંદર શું શું વાત કરવામાં આવી છે એ આપણે કરીએ તો અહીંયા આમુખ ને એ બધું છે એ આપણે વાંચતા નથી, પણ જે મૂળ ઠરાવ જે છે એ આપણે વાત કરીએ તો અહીંયા લખ્યું છે કે કાળજીપૂર્વકની વિચારણાના અંતે નાણાં વિભાગ તારીખ 20/10/15 અને તારીખ 15/7/2016ના ઠરાવથી કરવામાં આવેલ માંદગીના હેતુસરની ખાસ રજાઓની જોગવાઈઓ નીચે મુજબનો સુધારો કરવામાં આવે છે, કે જે તે સમયે આ સુધારો કરીને જે ઠરાવ કરવામાં આવ્યો તો એમાં શું શું નક્કી કરવામાં આવ્યું છે. તો ફિક્સ પગારના જે કર્મચારીઓ છે એને પોતાની અથવા કુટુંબના સભ્યોની બીમારી કે અકસ્માતના કારણે થયેલ ગંભીર ઈજાના સંજોગોમાં વર્ષ દરમિયાન માંદગીના હેતુ માટે રજાઓ પૂરા પગારમાં 10 અથવા અડધા પગારમાં 20 રજાઓ નિયમ મુજબ મેડિકલ પ્રમાણપત્રના આધારે મેળવી શકાશે. આ ઉપરાંત માંદગીની રજાઓ કપાત પગારમાં ભોગવવાની રહેશે. સંબંધિત કચેરીના વડાએ જે રજાઓ જે છે મંજૂર કરવાની રહેશે. સમજી લઈએ એકવાર કે વર્ષ દરમિયાન એક જ વર્ષમાં તમને જે પેલી cl જે રજાઓ જે રહી એ સિવાયની આ રજા હોય છે. એ કદાચ તમારે કોઈ એવી માંદગી આવી ગઈ, કોઈ એક્સિડન્ટ થઈ ગયું, કોઈ ઈજા પહોંચી, એ ફક્ત તમારી નહીં, તમારા ઘરમાં પણ એવી કોઈ વસ્તુ બની જાય છે, એટલે કે કુટુંબના સભ્યોની પણ બીમારી આવે કે માંદગી આવે તો આ રજા તમને મળી શકે છે. હવે એ 10 પૂરા પગારમાં અથવા તો 20 અડધા પગારમાં એ રીતનું હોય છે. તો 10 પૂરા પગારમાં એટલે કે તમે 10 આખી રજા લઈ શકો છો વર્ષ દરમિયાન એવી, અને 10 આખી રજાની તમે એ રીતે ના લો અને તમે અડધી રજા જો તમે ગણો છો તો અડધી રજા જે છે એ તમે 20 લઈ શકો છો. એટલે બંને વસ્તુ એક જ છે, 10 આખી ગણો કે 20 અડધી ગણો, બંને વસ્તુ એક જ છે. તો એ પ્રમાણે જે છે રજા તમને મેડિકલ રજા જે છે એ તમે લઈ શકો છો.
અને એ રજા જે છે એમાં મેડિકલ પ્રમાણપત્રના આધારે મેળવી શકાય છે કે જે તે તમારી બીમારી હોય કે ઘરનાની બીમારી હોય કે જે ભાઈ ઈજા પહોંચી ગમે તે હોય, તો જે તે ડૉક્ટરનો કે એવું સર્ટી જે છે રજૂ કરવાનો હોય છે. અને આ રજાઓ જે રહી એ જે તે વડા મંજૂર કરતા હોય છે. એટલે કે દાખલા તરીકે તમે જિલ્લામાં નોકરી કરો છો તો જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી હોય એમની મંજૂરીથી કરવાની હોય છે, અને કદાચ તમે નગરમાં નોકરી કરતા હોય તો શાસનાધિકારી જે હોય છે એ તમારી રજા જે છે આ પ્રકારની એ મંજૂર કરતા હોય છે. પછી બીજો મુદ્દો લખ્યો છે કે નાણાં વિભાગના 12/7/16ના ઠરાવથી મળવાપાત્ર માંદગીના હેતુસરની જમા રજાઓ ઉપરાંત ફિક્સ પગારના કર્મચારીઓ કરારીય સમયગાળા દરમિયાન માંદગીના હેતુસર વધુમાં વધુ 90 દિવસ સુધી ભોગવેલ કપાત પગારી રજાઓ સંબંધિત ખાતાના વડા મંજૂર કરી શકશે. તેમજ 90 દિવસથી વધુ અને 180 દિવસ સુધીની માંદગીના હેતુસર ભોગવેલ કપાત પગારી રજાઓ સંબંધિત વહીવટી વિભાગના વડા મંજૂર કરી શકશે. તેમજ તેટલો કરારીય સમયગાળો લંબાવવાનો રહેશે. એટલે કે આમાં જે છે એક લિમિટ બાંધેલી છે, તો અહીંયા એ માટે અહીંયા લખેલું છે કે વધુમાં વધુ જે છે એ 90 દિવસની માંદગીની રજા હશે. અને પછી જો વધારે રજાઓ તમારે થઈ જશે તમારા કરારના સમયગાળા દરમિયાન, તો વધારે રજા તે થઈ જશે અને તમે વધારે જો ગેરહાજર રહો છો તો તમારો જે ફિક્સ જે સમયગાળો જે છે 5 વર્ષનો એ પણ લંબાઈ શકે છે. એટલે કે વધારે રજાઓ જે પાડશો તો એ આપણા થોડું નુકસાનમાં રહેશે, એ અહીંયા સ્પષ્ટતા કરેલી છે. પછી અહીંયા લખેલું છે કે માંદગીના હેતુસરની નિયમો અનુસાર મળવાપાત્ર રજા ઉપરાંત 180 દિવસથી વધુ કપાત પગારી રજાઓ મળવાપાત્ર થશે નહીં. એટલે કે 180 દિવસથી વધુ, એટલે કે 6 મહિનાથી વધારે કોઈ રજા તમે માંદગીના માટે જે મળશો તો એવી કોઈ રજા મળવાપાત્ર નહીં થાય. આ રજાઓ તમને મળશે, એ સિવાય આટલી બધી 6 મહિનાથી વધુ રજાઓ જે છે એ મંજૂર રહેશે નહીં. અને સંદર્ભ 1થી 4 સામેના ઠરાવની અન્ય તમામ બોલીઓ અને શરતો યથાવત રહેશે. તો આ પ્રકારે જે છે એ જીઆર ઓલરેડી પહેલાં 2024માં થયેલો જ છે. ફિક્સ પગારદાર જે હોય છે, જે માંદગીના હેતુસર રજાઓ જે છે એ મંજૂર કરેલી જ છે. સીએલ રજાઓ જે છે એ અલગ રજા હોય છે. અને આ બધી જ રજાઓ જે છે એની અંદર આપણી જે સેવા પોથી હોય છે, એ કર્મચારીની જે સેવા પોથી હોય છે એની અંદર જે સીએલ પરચુરણ રજા કહે છે એની નોંધ નથી કરવામાં આવતી. પણ આ જો કોઈ માંદગીને કારણથી રજાઓ લીધેલી હોય તો એની જે અસર જે છે એ સેવા પોથીમાં પણ પડે છે, બરાબર. આ સિવાય બીજી પણ રજાઓ મળે છે. એ રજાઓની અંદર આપણે ગણીએ કે મહિલાઓ માટે જ્યારે પ્રસૂતિની રજા જે છે એ 6 મહિનાની રજા એમને મળતી હોય છે. એ સિવાય પુરુષોને પણ એ સમયે પેટર્નિટી લીવ પણ મળતી હોય છે, એટલે એને પિતૃત્વ રજા કહે છે, પેલી માતૃત્વ રજા કહે છે. એ ફિક્સ પગારદારોને પણ એ જે રજાઓ જે છે એનો લાભ ચોક્કસથી મળવાપાત્ર હોય છે. તો આ હતી રજાઓની જાણકારી. આશા રાખીએ છીએ કે તમને સારી લાગી હશે. હવે બીજી એક વસ્તુ જે છે, નવા લાગેલા જે કર્મચારીઓ રહે એમના માટે એક મહત્ત્વની બે ત્રણ વસ્તુ જે છે એના પર આપણે અલગથી વિડીયો ચોક્કસથી બનાવીશું, પણ વાત કરી લઈએ અહીંયા થોડી કે સેવા પોથી જે છે, પછી મેડિકલ સર્ટી જે છે અને સેવા પોથી જે છે એ કર્મચારીનું જે છે દર્પણ કહેવાય છે. એટલે કે તમારી સર્વિસ કેવી રહી, તમે જે તે તમારો જેટલો સમય નોકરીનો રહે એની અંદર તમારી નોકરી કેવી રહી છે એ તમામ આખી સ્પષ્ટ બધી સેવા પોથીની અંદર થતી હોય છે, બધી એન્ટ્રી થતી હોય છે. હવે જે પેલું મેડિકલ સર્ટિફિકેટ જે કઢાવવામાં આવે છે, મેડિકલ સર્ટિફિકેટ જે રહ્યું એ આપણી સેવા પોથીની અંદર ડાબી બાજુ એટેચ કરવામાં આવે છે. તો એવી બે સેવા પોથીઓ રાખવાની હોય છે. એક જે હોય છે ઓફિસમાં રહેતી હોય છે અને એક સેવા પોથી જે છે એ આપણે રાખવાની હોય છે. તો એ મેડિકલ સર્ટિ જ્યારે નીકાળશો પછી સેવા પોથીનું જે છે કામ, એ સેવા પોથી નિભાવવાની જવાબદારી જે છે એ જે તે આચાર્યની હોય છે. એટલે કદાચ કોઈને એવું હોય તો ચિંતા કરવાની જરૂર નથી, આચાર્ય તમને સામેથી કહેશે. સેવા પોથી આપણે લાવીને આપવાની હોય છે અને પછી એમાં જે પણ એન્ટ્રી પાડવાની હોય, જે પણ કંઈ લખાણ હોય, બધી જે હકીકત એની અંદર કોઈ પણ છેકછાક વગર લખવાની હોય છે સ્પષ્ટતા. તો એના વિશે પણ આપણે પૂરો જીઆર શું કહે છે, શું છે નિયમો, એનો આપણે અલગથી વિડીયો બનાવીશું. તો આ હતી રજાની જાણકારી. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો, તો અન્ય લોકોને પણ મદદ મળી રહે અને તમામ વર્ગ 3 અને 4ના કર્મચારીઓ માટે આ નિયમ લાગુ પડે છે. તો બીજા કોઈ પણ મિત્રો હોય તો શેર જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, thank you.